દિયોદર પાંજરાપોળમાં વિશ્વ પ્રકૃતિ દિવસની વૃક્ષારોપણ કરી કરાઈ ઉજવણી. અઠ્યાવીસ જુલાઈ વિશ્વ પ્રકૃતિ દિવસની ઉજવણીના ઉપક્રમે શ્રી દિયોદર ખોડા ઢોર પાંજરાપોળમાં આજે સાંજે પાંચ કલાકે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં લીમડો, વડ, પીપળો, પીપળી, બોરસલી, ઉમરો, સાપતા પાણી જેવા વૃક્ષો વાવવામાં આવેલ. આ પ્રસંગે દિયોદર રાજવી માનસીજી વાઘેલા, ખોડા ઢોર પાંજરાપોળના પ્રમુખ શ્રી જેબી દોશી, સુરેશભાઈ શાહ લાટીવાડા, આરડી શાહ, મુક્તિલાલ શાહ, અનિલભાઈ દોશી, લલિતભાઈ દોશી, દિયોદર પ્રેસ ક્લબના પ્રમુખ અરવિંદભાઈ હાલાણી, મંત્રી શ્રી અનુપજી ઠાકોર, લલિતભાઈ શાહ સહિત જૈન સંઘના શ્રાવકો તથા જીવદયા પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ખોડા રોડ પાંજરાપોળમાં અબોલ પશુઓની સેવા થઈ રહી છે. પાંજરાપોળના ગ્રાઉન્ડમાં સંખ્યાબંધ પક્ષીઓ પણ આવે છે. જિલ્લા પંચાયતના સદસ્ય ગ્રાન્ટમાંથી સુંદર મજાનો ચબૂતરો પણ બનાવ્યો છે. અબોલ જીવો અને પક્ષીઓ માટે વૃક્ષો આશીર્વાદરૂપ બનશે. અહીં હજારો વૃક્ષોનું પણ જતન થઈ રહ્યું છે. આજરોજ નવા બસો વૃક્ષનું વાવેતર થયું અને પ્રકૃતિના જતન માટે સંકલ્પબદ્ધ થયા હતા. વૃક્ષ સંત વૃક્ષ નારાયણ છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.